તું કહેતી હતી રિવરફ્રન્ટ જઈને વાતો કરીશું, ત્યાં અહીંયા આવીને તારા નામનું ચાલુ કરી દીધું.
મેં શું કર્યું તમને?
એટલે તું આવી તારની મારા જોડે વાત તો કરતી નહીં ભાઈ, અને નાની નાની વાતે રિહાઈ જઉં છું.
કોને કીધું હું રિહાઈ ગઈ છું? શાંતિથી ઊભી છું તો ખરા.
એટલે તારું મોઢું જોઈને મને ખબર ના પડે કે તને કંઈક ચૂંક આવી છે?
તમારે જેટલી ચૂક તો નહીં જ આવતી. તમારા ઘરના કેવી ચૂક આવે છે ને મને બધી ખબર છે.
વાતો કરવા લઈને આવી છું કે ઝઘડા કરવા લઈને આવી છું?
વાત તો કરીએ છીએ.
એટલે આને વાતો કહેવાય? તારા ઘરના આ રીતે વાતો કરે છે?
હા, હવે કઈ
એટલે ગજબ નોટ તો ભટકાઈ છે, કેવું તો કેવું કોના.
સાંભળો છો? આજ સાંજે મને પકોડી ખાવા લઈ જશો?
બે દરરોજ સાંજે તને પકોડી દેખાય છે.
તમને રોજ વડાપાઉં દાબેલી નહીં દેખાતું?
તો હું એમ જ કહું છું, વડાપાઉં દાબેલી ને એવું ખાને, દરરોજ શું પકોડું ખાવાનું?
તમારે મને આજ સાંજે પકોડી ખાવા લઈ જવાની છે કે નહીં? નહીંતર હું જમવાનું નહીં બનાવું.
જમવાના ને પકોડીને શું લેવા દેવા? બસ ના રાંધવાના બાના શોધું છું.
ના રાંધવાના બહાના એટલે સવાર સાંજ કોણ જમવાનું બનાવે છે? આખો દિવસ ઘરનું કામ કોણ કરે છે? તમારે મને પકોડી ખાવા લઈ જતા એ જોર આવે છે તો અમને રાંધતા જોર ના આવે?
પણ મેં તને ક્યાં પકડી રાખી છે? તું જઈને ખાઈ આવતી હોય તો. એક તો પેલો પરસેવાળા હાથે આમાં આમાં આમ પાણી હલાવતો હોય ને, મને જોવું એ નહીં ગમતું.
તે તમારે ક્યાં ખાવાની છે? તમને મને પકોડી ખાવા લઈ જતા જોર આવે છે?
પણ ઘેર બનાવતી હોય તો મુએ ખાઉં કોક દિવસ. શી ખબર શું મજા આવે છે બાર પકોડીમાં.
ઘરે હમણાં જ પકોડી બનાવી હતી, મજા નથી આવી, જોયું તું ને? બાર મજા આવે છે અને બાર ટેસ્ટે આવે. શી ખબર કયા મસાલા વાપરતા હશે.
કોઈ મસાલા ના વાપરે, બધા નેચરલ મસાલા.
મૂકો ને તમારી ગંદાતી વાતો. ઘણી જગ્યાએ સારી મળે છે અને બે ચાર જ એવા હોય તમારા જેવા નાયા ધોયા વગરના.
આ બૈરાઓએ તો પકોડી પાછળ હાથ તાર વાર્યું છે, ગાંડી થઈ ગઈ છે બધી. પણ તારા છે ને, હવે હું ગાડી ચલાવતો હોય ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
મૂકો ને તમે વાત ના કરશો, મારે તમારા જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું, તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું. મને તો તમારા બાજુમાં બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો એ તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ, વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી, એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે.
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ. આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત.
અરે હું શું કહું, આજ જવાના છો તમે નવરાત્રીની તૈયારી કરવા?
આ સિરીઝો બાંધવાની છે, જવાનું છે.
તમે એકલા જ નવરા છો અને તમે એટલા બધા ડાયા છો ને,
કે મેં શું કર્યું?
બધી જ ચિંતા તમને હોય છે. સિરીઝો લગાવવાની ચિંતા તમને, ઉઘરાણું કરવાની ચિંતા તમને, બધી ચિંતા તમને જ હોય છે.
અરે તને કોને કીધું ત્યાં જઈને હું ચિંતા કરું છું ભાઈ?
મને બધું સંભળાય છે, તમે એકલા બોલતા હોવ છો ને.
અરે પણ હું બોલું તો તને સંભળાય તો ખરા ને.
પણ તમારે બોલવાનું ક્યાં આવે છે? તમારે એકલાનો જ અવાજ સંભળાતો હોય છે.
અરે પણ ત્યાં સિરીઝો બાંધવા જઈએ તોય ત્યાં તું ચેકિંગ કરું છું મારું.
તમારું ધ્યાન તો રાખવું જ પડે. આટલું ઘર નજીક છે ને તોય પાણી પીવા પેલા રિયા ભાભીને ઘેર જશે.
અરે તારી ઊંઘ ના બગડે ને એટલે જઉં છું.
તો ત્યાં નહીં બગડતી?
ભાઈ તો શું ચેકિંગ રાખે છે ભાઈ. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરીએ તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ નવ વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, પોણા નવ વાગે નીકળજો, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલાં તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટીવાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમ તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારા જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે.
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા, એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા મારો? કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે બે ત્રણ દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે બે ત્રણ દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કંઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કંઈ કહેવા નહીં માગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એ ના આવી?
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.
અરે અહીંયા આવો તો તમારું કામ છે.
શું કામ છે?
આ દવાઓ તમે અહીંયા મૂકી છે?
મેં મૂકી છે.
ઘરમાં જ્યાં જોઈએ ને ત્યાં દવાઓ પડી હોય છે.
અરે ઘર છે તો દવા હોય કે ના હોય?
અરે પણ ઘરમાં દવાઓ હોય, આ તો તમે દવાઓનું ઘર કર્યું છે. જે ખાનું ખોલો ને એમાં દવાઓ તો નીકળે જ.
એટલે આ જે ઘરમાં જીવતું મોણો હોય એને દવા જોઈએ.
અરે પણ કોઈક જોવે તો એવું વિચારે કે આ લોકો અનાજ ખાઈને જીવે છે કે દવા ખાઈને જીવે છે.
હું બીમાર હોઉં તો તું મને શું દવાઓ ગળાવું?
તમે અત્યારે બીમાર છો તો આ ઘરમાં એટલી દવાઓ છે ને કે એક મેડિકલ ખુલી જાય.
ના, ગળપણ કાઢવું કાઠું જ આના જોડે.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટીને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગ્ન પહેલા જ હસવાનું લખેલું હતું, લગ્ન પછી હસવાનું લખેલું જ નહોતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીયો જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મેલ ના.
કેમ આજે આયા ત્યાંના શાંત થઈને બેઠા છો, કંઈ થયું છે?
કઈ નહીં થયું, પણ આજે હું ઘેર આવતો હતો ને ત્યારે સ્કૂલ છૂટી હતી અને બે ચાર છોકરાઓ છે ને અમારા જેમ મસ્તી કરતા કરતા જ ઘેર જતા હતા.
અચ્છા, એટલે આજે મારા હબીને સ્કૂલની યાદ આવી છે એમ ને?
આજે તો સ્કૂલની યાદ બહુ આવી છે એમ. થોડી વાર તો દુખી થઈ ગયો.
એમાં દુઃખી થોડી થવાતું હશે. પણ હા, સ્કૂલની યાદ કોને ના આવે?
પણ સાલું એ વખતે ગમે એટલો માર ખાતા હતા, એમ થતું તો ફટાફટ મોટા થઈ જઈએ. અને આજે એ બધું જ યાદ કરીને આમ રડવું આવી જાય છે.
ભલે સ્કૂલ આપણી ના હોય, પણ સ્કૂલ કાયમ આપણી જ રહે. અને અત્યારે હાલ પણ આપણે ત્યાંથી નીકળીએ ને તો એમ જ કહીએ, આ મારી સ્કૂલ છે.
એ વખતે જે સાહેબો મારતા હતા ને એ નહોતા સારા લાગતા, અને આજે એમ થાય છે કે એ સાહેબો જ સારા હતા.
તમારી બધી જ વાત સાચી, પણ એ સમય પાછો આવવાનો નથી, ના આપણે ફરી સ્કૂલ જઈ શકવાના છીએ.
મિત્રો તો સ્કૂલના, એવા મિત્રો તો ફરી ક્યારેય ના મળે. એકદમ સ્વાર્થ વગરની મિત્રતા હોય નહીં?
હમ અને બપોર પાલી હતી ત્યારે એવું થતું કે સવાર પાલીમાં ક્યારે આવીશું, સવાર પાલી થઈ એટલે એવું થાય કે કોલેજમાં ક્યારે આવીશું.
આજે મને એ વાતનું બહુ દુઃખ છે કે આ બધું છોડવાનો મને એ વખતે આટલો બધો ઉત્સાહ હતો.
सपनों का वो आंगन कहाँ, दर्पण बता बचपन कहाँ। सपनों
ચલો ને આપણે વિડીયો બનાવીએ.
આજ ફરી મારો દાવ થવાનો.
આમ ઊભા રહો પછી ચાલો.
ચાલો ભાઈ ચાલો.
આમ નજીક આવો ને ત્યાં દૂર શું કરો છો તમે? ઢહેડવા કેમ પડે છે તમને?
આમાં હસી લઉં.
પેટ અંદર નાખવાનો શરમ નહીં આવતી? દરેકમાં કહું છું હું તમને.
સીધી ચાલ. એ
ત્યાં કોને જુઓ છો?
મર્યો. ચલ ચાલુ. ફર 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 ફર. અલ્યા ત્યાં ક્યાં જતી રહી પણ? તું પણ અહીંથી ત્યાં જતી રહી તો હું શું કરું?
ફોન ફરો નહીં એમ.
અરે અહીં ઊભી રે, કો તો અહીં ઊભી રે.
રવા દો, મારે વિડીયો જ નહીં બનાવવા.
ચાલ ને હવે. ઓય ઓય.